જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આજે મારે બતાવવું છે ગાય માતામાં અને ઋષિમુનિમાં તાકાત શું છે. બધા એમ કહે છે કે આની અંદર રિઝલ્ટ ન આવે, લોકમાં નથી આવ્યું, એટલે ઘણા ખેડૂત પાછા પણ વળતા હોય છે. ત્યારે આપણે આની અંદર ગાય માતાનું ગૌમૂત્ર અને ઋષિમુનિએ બતાવેલ આયુર્વેદિક ઔષધિ, એની કેટલી તાકાત છે, રાસાયણિક કરતાં પણ હાઈ છે. અમે પહેલા વર્ષે કાયમ માટે કહીએ છીએ કે ભાઈ પહેલા વર્ષે તમને હવાયું આપશું, પણ લગભગ જો ખેડૂત વ્યવસ્થિત ધ્યાન આપે તો લગભગ દોઢે ડબલે ઉત્પાદન હોય છે. ત્યારે આજે આપણે ખેડૂતો બધા આવ્યા છે તો એની સાથે અભિપ્રાય લઈ. આ જીરાનો પાક છે, જટિલ છે અને પહેલાં ઓલું કરેલું છે ત્યાર પછી અહીંયા જોઈન્ટ થયા છે રાસાયણિકમાંથી પછી. અને જ્યારે રાસાયણિક કોઈ ઉપાય નથી આપી શકતું અને કોઈ વસ્તુ કાંઈ કાળિયો સાસ્યો લીલો સુકારો નથી રોકી શકતો, ત્યારે આ સંસ્થા એની કરતાં પણ આગળ છે અને આ સંસ્થા કાયમ માટે ખેડૂતની છે, ખેડૂત માટે રહેશે. આજે જીરા દ્રાવણ છે એની કોસ્ટ અઢીસો રૂપિયા આવે છે, આપે છે સંસ્થા એકસો વીસ રૂપિયામાં અને એકસો ત્રીસ રૂપિયા સંસ્થા ભોગવે છે. ત્યારે ખેડૂતને આ ગાય ગાય આધારિત ખેતી તરફ વાળવા માટે આ કાર્ય કરી રહી છે. આપણી યુટ્યુબની ચેનલની અંદર સાઠ પિસ્તાલીસ પ્રકારના વિડીયો એવા છે કે ખેડૂતને બતાવવાનું બતાવ્યું છે. અમને ત્રણ વસ્તુ કાયમ ખટકે છે, કાયમ કહે છે ને આજે પણ કહીએ છીએ કે એક તો ગાય માતા રખડે છે, મારો ખેડૂત દુઃખી છે અને આ રાસાયણિક નાખ્યા પર પરિસ્થિતિ જે સર્જાય છે, પંજાબ અને હરિયાણાવાળા એટલું બધું નાખવાનું શરૂ કર્યું, ઘણા બધા કેન્સરના કેસ છે. ત્યારે આની શું તાકાત છે આપણે એ પણ જોવું છે. ત્યારે અમે ત્રણેયનું સોલ્યુશન એક બાદ લાવ્યા છીએ. જે આની અંદર પિસ્તાલીસ પ્રકારના વિડીયો મૂક્યા એ તમે જાતે બનાવશો તો એની અંદર તમારે ગાય માતાની જરૂર પડશે તો ગાય માતા રખડતી બંધ થશે. ખેડૂતનું ઉત્પાદન પ્લસ થયો અને ખર્ચ ઘટ્યો તો ખેડૂત પણ સુખી થયા અને એનું પાકેલું અનાજ કોઈના પેટમાં જઈ એનું પણ સારું થાય એવી ભાવનાથી ચલાવીએ છીએ અને જમીન પણ સુધરશે. ત્યારે આપણે ખેડૂતના એક પછી એક અભિપ્રાય લઈ. આપનું ગામ કયું ભાઈ?
ગામ ઘનશ્યામપુર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
જિલ્લો? હવે તમારે શું થયું તો નટાણ હવે શું છે પરિસ્થિતિ?
જીરામાં છાંટવાથી લીલો સુકારો, ચરમો, પછી હુકારો, કાર્યમનીમાં સારું રિઝલ્ટ મળે.
આ વર્લ્ડની કોઈ કંપની આ રોકી શકે છે?
ના, પેસ્ટિસાઇડ ઘણી છાંટી પણ એના કરતાં આમાં ઘણો ફેર પડે. અમે એક જ રાઉન્ડ માર્યો હોય તોય ઘણો ફેર દેખાણો. મને આજ ફરીવાર લેવાય, અઠવાડિયા પહેલાં છાંટી હતી અને આજે ફરીવાર લેવા આવ્યા અમે.
હમ હવે જે આ કોઈ વસ્તુ રોકી નથી શકતા, કાળિયો સાયસુક લીલો સકોર, અને અમે ઓફર પણ કરી છે. કોઈ પણ ખેડૂત આવતો હોય તેને કહીએ છીએ કે કોઈ રોકી દે, વર્લ્ડની કંપનીની ઓફર છે કે કોઈ રોકી દે તો આપણે એક લાખ રૂપિયા ઇનામ આપવું છે, લઈ આવો તમ તારે. આપણે આ સંસ્થા રોકી પણ દે છે, કારણ કે આ ઋષિમુનિઓની તાકાત છે અને ગાય માતા બંને મિક્સ છે.
ત્યારે આ બધું રોકાઈ પણ જાય છે. અને અમે અવારનવાર કહીએ તમારું ઉત્પાદન ક્યારેય નહીં ઘટે, નહીં ઘટે, નહીં ઘટે. લોકમાં પ્રાકૃતિક ખેતી કરીએ છીએ એની અંદર ડિફરન્સ એવો પડે છે કે બધા આપણે રાસાયણિક નખાણું ત્યારે ખેડૂત મિત્ર બેક્ટેરિયા મારી નાખ્યા અને જમીનમાં રહેલા તત્વોય પૂરા કરી દીધા છે. બધા બેક્ટેરિયા પાછળ દોડે છે, કોઈ તત્વો સામે કોઈ વાત પણ નથી કરતો અને કોઈને ખ્યાલ પણ નથી. ત્યારે આયુર્વેદિક ઔષધિ છે એ તત્વો બધા પૂરા કરે છે. એની આ તાકાત છે કે છોડ એકદમ સક્ષમ કરે છે. અને પહેલાં તમારા છોડ કેવા હતા અટાણે શું છે?
છાંટવા આ દવા છાંટ્યા પછી છોડ એકદમ લીલો થઈ ગયો, ગ્રોથ ગ્રોથ ઘણો વધ્યો અને આમ માલે ઘણો લીધો.
અને ઉરિયા નાખો તો આવો ગ્રીન થાય છે
ના, ઉરિયા નાખ્યું જ નથી એકે વખત.
નહીં? પહેલાં ગમે ત્યારે તમે નાખતા હોય તો આવો ગ્રીન થાય છે.
હા હા, ના, આવું આવું નહોતું થતું.
આ છોડ કાયમ માટે ગ્રીન રાખશે. તમે ઉરિયા નાખો તો અઠવાડિયું જ ગ્રીન કરશે અને આ કાયમ માટે ગ્રીન રાખશે.
ઉરિયા નાખી એટલે જ હુકારો આવે. ઉરિયા નાખીને એનાથી જ હુકારો આવે. ત્રીજા પાણમાં ઉરિયા નાખીને એટલે જ, નકર ના આવતો.
અને આ સુકારો એગ્રોવાળા પણ ના પાડશે કે ઉરિયા કોઈ અડાડતા નહીં. એટલે જે ખેડૂત મિત્રો આ જોવે છે એને ખાસ વિનંતી છે કે ઉરિયા કોઈ અડાડતા જ નહીં. અને જીરાને પાણી નથી જોતું, એને ખાલી ભેજની જરૂર છે. પાણી વધારે પાયા કરશો તો પણ લીલી શરમી આવશે, કારણ કે જે ફૂગના બેક્ટેરિયા છે જમીનમાં સક્રિય થાય છે, એના કારણે આ બધી પરિસ્થિતિ થતી હોય છે. ત્યારે જે એગ્રોનું આ ફૂગનાશક હોય આની અંદર કામ નથી કરતું, ત્યારે એની કરતાં પણ આપણું આ ફૂગનાશક છે જીરા દ્રાવણી હાઈ છે અને બધું રોકી દે છે. ત્યારે આપનું ગામ ભાઈ?
કોણ?
તાલુકો?
ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
આપનું નામ?
આપણું નામ રહીમભાઈ નુરાભાઈ.
તમારે શું પ્રશ્ન હતો?
અમારે હુકારો હતો ને લીલો ચરમો હતો. આ એક વખત છાંટ્યું ને પછી આમ બધું ફૂટવા લાગ્યું.
હમ
અત્યારે બધું ફૂટે છે અને બધું લીલું થઈ ગયું આમ.
કેટલા દિવસ થયા સાઈટ એને?
અને સાત દી થયા, એક એક રાઉન્ડ માર્યો.
સાત દિવસમાં હું ડિફરન્સ શું દેખાણો, કેટલો દેખાણો?
હા, ઓલું બધું સૂકી ગયું હતું, હવે આમ લીલું થઈ ગયું, ફૂટવા લાગ્યું સેજ સેજ.
જે ઝીરો હાવ આડું પડી જતું, લીલી શરમી હતી, એ પાછું ઊભું થઈ જાય છે. આ ઋષિમુનિની તાકાત તો જો. એટલે ગાય આધારિત ખેતીમાં તમારું ઉત્પન્ન ક્યારેય નહીં ઘટે, નહીં ઘટે, નહીં ઘટે. અમે ગેરંટી અવારનવાર આપીએ, પણ ખેડૂતના અભિપ્રાય સાથે પણ કરો તો તમને ખ્યાલ પણ આવે અને ગમે ત્યારે મુલાકાત લો, તમારે જે કાંઈ પ્રશ્ન છે એનું સોલ્યુશન પણ થશે. આપનું ગામ ભાઈ?
મારું ગામ વઢવાણ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
હમ
દિલીપભાઈ ધનજીભાઈ પટેલ.
તમારો શું પ્રશ્ન હતો?
મારે પી પીળિયો હતો ને ગ્રોથ નહોતો, ઊભું જ જીરું હાલતું હતું.
હમ
એ છ છઠ્ઠા દિવસે કમ્પ્લીટ થઈ ગયું.
જોયું ને ખેડૂત મિત્રો, આ ગાય માતાની ઋષિમુનિની તાકાત છે. એટલે અવારનવાર અમે તમને કહીએ છીએ કે આની અંદર વળી જાઓ, તમારું ઉત્પાદન પણ ક્યારેય નહીં ઘટે, બધું કમ્પ્લીટ જ ચાલશે. અને જેને જે વસ્તુ બનાવી તો આની અંદર પિસ્તાલીસ વીડિયો પણ મૂકેલા છે. અને બીજી એક વસ્તુ અમે તમને ખાસ ભલામણ કરીએ છીએ, લોકમાં અટાણ સુધી વાત થઈ છે કે બેક્ટેરિયા પૂરા કરવાની, તો તત્વો સામું કોઈ નથી જોયું એટલે ઉત્પાદન ઘટે છે. અને બીજો મુદ્દો, જે વસ્તુ બનાવે એની અંદર ગંધ આવે છે. ગંધવાળી વસ્તુ તમે અડાડશો એટલે ઊંધી સાયકલ શરૂ થાય અને ઉત્પાદન ઘટશે. ત્યારે આપણું આ તમે પિસ્તાલીસ વસ્તુ મૂકેલી છે, તમે જાતે બનાવશો તો અંદર ગંધ નહીં આવે. અને આ ખેડૂત મિત્રો અહીંયા આવ્યા જ છે તો એને પૂછશે આ વસ્તુમાં ક્યાંય ગંધ આવે છે?
ના, ગંધ નહીં આવતી.
સહેજ પણ આવે છે?
ના, ઠામકી સુગંધ એવું કંઈ લાગે જ નહીં, ગંધ.
એટલે આ વસ્તુ ગંધવાળી વસ્તુ અડાડો તો ઊંધી સાયકલ શું થાય, ઉત્પાદન ઘટે, આપણું પ્લસ જાય, એનું કારણ પણ આ છે. અને આયુર્વેદિક ઔષધિમાં તૈયાર થઈ સાઠ પ્રકારની આયુર્વેદિક ઔષધિમાં, તો સંસ્થાની મુલાકાત લ્યો અને જીરામાં જેના પ્રશ્ન હોય એના સોલ્યુશન થશે. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.